મેઘાણી સર્કલમાં આવેલા વેદાંત હોસ્પિટલને તસ્કરોએ નિશાન બનાવી રૂપિયા 35,000ની ચોરીને અંજામ આપતા પોલીસ ફરિયાદ નોંધાવાઈ. મેઘાણી સર્કલમાં પૂનમબેન સચિનભાઈ પ્રવીણભાઈ મહેતાના વેદાંત હોસ્પિટલ આવી છે, જ્યાં ડૉક્ટર સચિનભાઈ અને ડૉક્ટર પૂનમબેન બંને પ્રેક્ટિસ કરે છે. જેમના ક્લિનિકને તસ્કરોએ નિશાન બનાવી રોકડા રૂપિયા 35,000ની ચોરી કરી નાસી છૂટ્યા હોવાની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે દોડી જઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
બાકી છે માગે પછી ચલો લઈ લે છે નહીં.
અને રસ્તા ઉપર અવરોધ અવરોધ
હા, હવે મોડી રાત્રે.
ઓકે મેમ, આપનું નામ?
ડૉક્ટર પૂનમ મહેતા.
કયો વિસ્તાર છે ને શું બનાવ?
આ મારી હોસ્પિટલ એટલે ફિઝિયોથેરાપી ક્લિનિક છે. રાતના ચોરી થઈ છે. આ મેઘાણી સર્કલથી આંબાવાડી રોડનો આ રસ્તો છે.
શું ચોરી શું થઈ છે?
35,000 જેટલા રોકડા ગયા છે અને બાકી તો વેર વિખેર કર્યું છે, બાકી કંઈ બધો સામાન નથી કંઈ ગયો.